નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ. આણંદ જિલ્લામાં મહાશિવરાત્રિ પર્વની આસ્થાપૂર્ણ ઉજવણી કરવામાં આવી, જેમાં શિવાલયો બમ બમ ભોલેનાથના નાદથી ગુંજી ઉઠ્યા છે. આણંદ જિલ્લામાં આજરોજ દેવાધિદેવ મહાદેવની ભક્તિ માટે શ્રેષ્ઠ ગણાતા મહાશિવરાત્રિ પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી છે. આણંદ સહિત જિલ્લાના વિવિધ ગામ શહેરોમાં આવેલ શિવાલયોમાં આજે વહેલી સવારથી દર્શન માટે ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. શિવાલયો ઓમ નમઃ શિવાય અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. ભક્તોએ શિવલિંગ ઉપર બિલીપત્ર, દૂધ, જળનો અભિષેક કરી ભોળા શંભુને રીઝવવા પ્રયાસ કર્યો હતો. શિવાલયોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજે મહાશિવરાત્રિ પર્વને પગલે આણંદના સુપ્રસિદ્ધ જાગનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. દર્શનાર્થે આવતા ભક્તોને શિવજીને પ્રિય એવા ભાંગના પ્રસાદનું પણ વિતરણ કરાયું હતું, જેનું આચમન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જાગનાથ મંદિરમાં લઘુરુદ્ર સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ ઉપરાંત મંદિરમાંથી શિવજીની ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી.
આજના શુભ શિવરાત્રિના પર્વ પર તમામ શિવ ભક્તોને ભોલે બાબાની અસીમ કૃપા રહે એવી પ્રાર્થના કરું છું. આજ જે મંદિર છે, શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર જીટોડિયા, એ વિક્રમ સંવત 1212માં સિદ્ધરાજ જયસિંહ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. અને આ જે મંદિર છે, શિવાલય છે, એનું જે મહત્વ છે એ એનું શિવલિંગ છે, જેમાં અલગ અલગ 24થી 28 અલગ અલગ છિદ્રો છે અને એમાંથી અવિરતપણે જે ગંગાજળ નીકળે છે અને ભોલે બાબા જે છે તમામ જે ભક્તો છે એ ગંગાજળનો જે છે પ્રસાદ લે છે. આજનો જે શિવરાત્રિનો પર્વ છે ભોલે બાબાનો, એમાં શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર તરફથી 1100 લીટર ભાંગનું વિતરણ થઈ ચૂક્યું છે અને જેટલા પણ ભોલે બાબાના ભક્ત છે એ લોકો પણ ભાંગનો પ્રસાદ સાથે પાવન થયા છે. આજની શિવરાત્રિ નિમિત્તે શિવશક્તિ મહાયજ્ઞનું પણ અહીંયા આગળ એક આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે છે ભજન અને એના પણ ભજન સંધ્યાનું પણ અહીંયા આગળ એની એક કહેવાય કે ભક્તો દ્વારા જ એક આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે ભોલે બાબાના એક શિવરાત્રિના ઉત્તમ પર્વ પર ભોલે બાબાના તમામ ભક્તોને શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર તરફથી જય ભોલે, ઓમ નમો નારાયણ.
આજરોજ શિવરાત્રિ છે અને અમારા જીટોડિયા ગામની અંદર વૈજનાથ મહાદેવનું મંદિર બહુ પૌરાણિક મંદિર છે, સ્વયંભૂ પ્રગટ શિવલિંગ છે અને અમારું વૈદ્યનાથ મંદિર છે, એનું જે ગંગાજળનું એમાંથી લિંગમાંથી જે પાણી જે પ્રગટ થાય છે એ વૈદ્ય તરીકેનું કામ કરે છે અને સ્વયંભૂ છે અને દરેક હરિભક્તોને એમ આશા પૂર્ણ કરે છે એમ. અને શિવરાત્રિનો બહુ જ વિશેષ માહોલ હોય છે અમારા જીટોડિયા ગામના વૈદ્યનાથ મહાદેવ મંદિરનો. તો સર્વ હરિભક્તોને મારા જય મહાદેવ સહ હેપી શિવરાત્રિ પાઠવી રહ્યો છું.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.